સ્વાધ્યાય_8.2 પ્રશ્ન 2 નો ત્રીજો પ્રશ્ન 2 ની સૂચના એવો છે, સાચો વિકલ્પ પસંદ કરી યથાર્થતા ચકાસો. જ્યારે એ બરાબર ખાલી જગ્યા હોય ત્યારે સાઇન 2a બરાબર 2 સાઇન એ પણ સત્ય હોય. એટલે આપણે અહીંયા એ કોઈ ખૂણાનું માપ આપેલું છે કે એ બરાબર કંઈક અંશ હોય ત્યારે સાઇન 2a બરાબર 2 સાઇન એ થાય. સાઇન 2a નો મતલબ એવો થાય કે જે એ ખૂણો છે એને બે વડે ગુણવાનો, સમજાય છે? અને 2 સાઇન એ નો મતલબ એવો થાય સાઇન એની જે કિંમત આવે એને બે વડે ગુણવાનો, ખૂણાને બે વડે ગુણવાનો નથી. તો આપણે ચેક કરીએ એટલે સમજ પડશે. ચાલો, સૌથી પહેલા વિકલ્પ કયો લઉં છું? 0. કયો વિકલ્પ પસંદ કરીશું? 0. ચાલો, એ બરાબર 0 લઉં, એટલે કે 0 અંશ માટે. ચાલો, એ બરાબર શું છે? 0. ચાલો, અહીં ધ્યાન રાખો, સાઇન 2a, તો સાઇન 2 ગુણ્યા એ, એ બરાબર 0, 0 ગુણ્યા 2 0 જ થાય. બોલો, સાઇન 0 ની કિંમત શું આવે? સાઇન 0 ની કિંમત 0. સમજ પડી? હવે અહીંયા 2 સાઇન એ માટે જુઓ, 2 એમ ને sine A, sine A, sine A, sine A તો આપણે કેટલો લીધો છે? 0. સાઇન 0 ની કિંમત કેટલી આવશે? 0. 0 ગુણ્યા કેટલા કરીશું? 2. 2 ગુણ્યા જવાબ કેટલો આવશે? 0. બોલો, 2 માં 0 આવ્યો કે ના આવ્યો? તો આપણે અહીંયા સાચો જવાબ શું આવશે? અહીંયા 0 અંશ. શું આવશે? 0 અંશ. ખ્યાલ આવ્યો? પાકું? પણ અહીંયા આ ચેક કરીએ, આમાં શું છે? 30 અંશમાં. અહીંયા 0 અંશ માટે લખ્યું છે, એમ હું સીધું શું લખું છું? 30 અંશ માટે. એ બરાબર 30 અંશ લીધું ને? એ બરાબર કેટલા અંશ લીધું? 30 અંશ. તો સૌથી પહેલા હું લખું છું સાઇન 2a, તો સાઇન બે ગુણ્યા એ એટલે એ બરાબર 30, 30 દુ 60, સાઇન 60. બોલો, સાઇન 60 ની કિંમત, સાઇન 60 ની કિંમત વર્ગમૂળ 3 ના છેદમાં 2. ઓકે, હવે આ બાજુ જોઈએ, 2 સાઇન એ, 2 સાઇન એ, એ એટલે તો 30 છે. બોલો, સાઇન 30 ની કિંમત 1 ના છેદમાં 2, અહીંયા 2 તો છે જ, 2 ગુણ્યા 1 ના છેદમાં 2, 2 2 કેન્સલ, જવાબ શું આવ્યો? 1. જો અહીંયા શું જવાબ આવે છે? વર્ગમૂળ 3 ના છેદમાં 2. અહીંયા શું આવે છે? સરખા આવે છે? અહીંયા જો સરખા આવે છે, આ બે સરખા છે, પણ આમાં સરખા નથી, એટલે આ વિકલ્પ કેવો છે? ખોટો. સમજ પડે છે? એ રીતે જો તમે આ ચેક કરો તો આ પણ ખોટો છે. અને આ ડી વિકલ્પ ચેક કરો, 60 અંશ, તો એ પણ ખોટો. આ 60 તો સીધો જ ખબર પડી જાય ખોટો છે. પૂછું કેમ? જો અહીંયા 60 મૂકો તો 2 ગુણ્યા એ, બે ગુણ્યા એ એટલે 60 ગુણ્યા 2 120. 120 નું મૂલ્ય આપણને ખબર. સમજાય છે? એટલે આ બંને ખોટા છે. કયો સાચો છે? એ જવાબ સાચો લખી.